શારદા વિદ્યા મંદિર સંકુલ માંગ અલુણા નિર્મિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન. પુણાગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલ માંગ અલુણા નિર્મિતે ફેશન શો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી થઈ અને સવારે 8 વાગે સ્પર્ધાની શરૂઆત થઈ હતી. તેમાં ધોરણ 5મી 12ના વિદ્યાર્થીઓએ ફેશન શો સ્પર્ધામાં ભાગ લીધો હતો. ફેશન શોમાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેઓ ખૂબ જ સુંદર રીતે તૈયાર થઈને આવ્યા હતા અને તેઓએ ખૂબ જ સુંદર રીતે કેટવોક કર્યું હતું. તેમાં નિર્ણાયક તરીકે શાળાના શિક્ષિકા બહેન એકતાબેન, જયેશભાઈ હુકમ સરે ખૂબ જ સારી રીતે નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી અને બાળકોએ અલગ અલગ પ્રકારના કેટવોક કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અને ત્યારબાદ વિજેતા વિદ્યાર્થીઓને તેમની ટેલેન્ટ અને આવડત પ્રમાણે કેટલાક પ્રશ્નોત્તરો પણ કરવામાં આવ્યા હતા અને તેમને એ પ્રશ્નોના જવાબ ખૂબ જ સુંદર અને સરસ રીતે આપ્યા હતા. અને ત્યારબાદ વિજેતા વિદ્યાર્થીઓને આચાર્ય મેડમ બીના મેડમ સાથે ફોટોગ્રાફી પણ કરાવવામાં આવી હતી અને તેઓને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવ્યા હતા. અને બાળકોની આવી આવડત અને પરિશ્રમ જોઈને શાળાના આચાર્યશ્રી બીના મેડમ એ ભાગ લેનાર અને વિજેતા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવ્યા હતા. Reporter Rahul Makwana, GPK news.